નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Sampurna gyan gujaratiમાં. મિત્રો, વર્ષમાં કુલ બાર અમાવસ્યા તિથિ હોય છે, પરંતુ મહામાસની અમાવસ્યાને ખૂબ જ વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે, જેને મૌની અમાવસ્યાના નામથી પણ જાણવામાં આવે છે. માન્યતાઓ અનુસાર આ દિવસે મૌન રહીને સ્નાન અને દાન કરવાથી કેટલાય જન્મના પાપોથી મુક્તિ મળે છે અને આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ઉત્તમ દિવસ ગણાય છે. આ વર્ષે એટલે કે સાલ બે હજાર પચીસમાં મૌની અમાવસ્યાના શુભ દિવસે મહાકુંભનો ત્રીજો શાહી સ્નાન પણ છે. મહાકુંભ અને મૌની અમાવસ્યાનો આ સંયોગ ના કેવળ આધ્યાત્મિક રૂપથી પણ ધાર્મિક દ્રષ્ટિથી પણ અત્યંત શુભ ફળદાયી માનવામાં આવે છે. મહા મહિનામાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું અધિક મહત્વ હોય છે, પરંતુ મૌની અમાવસ્યાના દિવસે એનું પુણ્ય કેટલાય ગણું વધી જાય છે. આ દિવસે ગંગાજી અથવા તો કોઈ પવિત્ર નદીમાં ડૂબકી લગાવીને મૌન સાધના કરવાથી વ્યક્તિને માનસિક શાંતિ અને જ્ઞાનની પ્રાપ્ત થાય છે. ખાસ કરીને આ એ વ્યક્તિને લાભદાયી છે જે માનસિક તણાવ, ભય અથવા ભ્રમથી પીડિત હોય છે. આ દિવસે ગાય, કાળા તલ, સોનું, ચાંદી, મીઠું અથવા દેશી ઘી અને ગરમ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. માન્યતાઓ અનુસાર આ દિવસે ગાયનું દાન કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે અને કાળા તલનું દાન કરવાથી જીવનમાં આવતા ગ્રહોનો પ્રભાવ દૂર થાય છે. નમકનું દાન કરવાથી સમસ્યાઓથી છુટકારો મળે છે. સોનાનું દાન કરવાથી બીમારીથી છુટકારો મળે છે અને કર્જથી મુક્તિ મળે છે. તેમજ દેશી ઘીનું દાન કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે તામસિક ચીજોથી બચવું જોઈએ, જેમ કે માંસ, મચ્છી, દારૂ વગેરેનું સેવન ન કરવું જોઈએ. સાથે જ બધા જ પ્રકારની ગ્રહ દશા સુધારવા માટે કાળી કીડીઓને આટો અને ખાંડ અને ગાયને ગોળ અને રોટલી ખવડાવવી જોઈએ. તો મિત્રો, હવે આપણે જાણીશું કે આ વર્ષ બે હજાર પચીસમાં મહા મહિનામાં મૌની અમાવસ્યા ક્યારે છે, વ્રત ક્યારે રાખવાનું છે, સ્નાન અને દાન ક્યારે કરવાનું છે અને આ દિવસે કયા શુભ યોગ બની રહ્યા છે. તો ધ્યાનથી સાંભળજો મિત્રો, આ વખતે અમાવસ્યા તિથિનો પ્રારંભ થાય છે અઠ્યાવીસ જાન્યુઆરી મંગળવારના દિવસે સાંજે સાત વાગ્યે છત્રીસ મિનિટથી અને અમાવસ્યા તિથિ સમાપ્ત થશે ઓગણત્રીસ જાન્યુઆરી બુધવારના દિવસે સાંજે છ વાગ્યાને પાંચ મિનિટે. અને આ દિવસે અમાવસ્યાનું સ્નાન અને દાન ઓગણત્રીસ જાન્યુઆરી બુધવારના દિવસે જ કરવામાં આવશે.
એટલે કે મૌની અમાવસ્યા બુધવારે ઓગણત્રીસ જાન્યુઆરીના દિવસે જ મનાવવામાં આવશે અને આ દિવસે તમે સવારથી લઈને સાંજ સુધી સંકલ્પ અનુસાર મૌન રહીને વ્રત કરી શકો છો. આ દિવસે એટલે કે ઓગણત્રીસ જાન્યુઆરી બુધવારના દિવસે સૂર્યોદયનો સમય છે સવારે સાત વાગ્યાને અગિયાર મિનિટે અને સૂર્યાસ્ત સાંજે છ વાગ્યાને આઠ મિનિટે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય હશે સવારે પાંચ વાગ્યાને પોત્રીસ મિનિટથી છ વાગ્યાથી ત્રેવીસ મિનિટ સુધી રહેશે. સિદ્ધિયોગ આ દિવસે બની રહ્યો છે જે રાત્રે નવ વાગ્યાને બાવીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે તમે પિતૃઓ માટે તર્પણ કરી શકો છો સવારે અગિયાર વાગ્યાથી પાંચ મિનિટથી બપોરે બાર વાગ્યા સુધી અને રાહુકાલ રહેશે બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી. આ દિવસે મુહૂર્ત અનુસાર તમે સાંજની પૂજા કરી શકો છો. પૂજાનું શુભ મુહૂર્ત છે સાંજે પાંચ વાગ્યે ને પંચાવન મિનિટથી છ વાગ્યે અને બાવીસ મિનિટ સુધી રહેશે. તો મિત્રો, ઉમ્મીદ કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને તમને આ વિડીયો જોઈને ખબર પડી ગઈ હશે કે મૌની અમાવસ્યા ક્યારે છે, વ્રત ક્યારે રાખવાનું છે અને સ્નાન અને દાનનું શુભ મુહૂર્ત કયું છે, પૂજા ક્યારે કરવાની છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.